નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી તાલુકામાં ફરજી ડોક્ટરોના દવાખાના. સંજેલી તાલુકાના જસુણી ગામે સરપંચના ઘરની નજીક આવેલા શોપિંગમાં અખિલેશ યાદવ નામના ડોક્ટર દવાખાનું ખોલીને બેઠા છે ત્યારે i7 ન્યૂઝની માહિતી મળતા સર્ટિફિકેટ બિપત કુમાર રામ નામના સર્ટિ બતાવવામાં આવ્યું હતું. ત્યાં દવા કરતો ડોક્ટર કોઈ બીજા સર્ટિફિકેટ વગરના બેઠા હતા તેમજ ત્યાં કોઈ પણ બોર્ડ મારેલું નથી અને ડોક્ટર પેશન્ટની દવા કરી રહ્યા હતા. જ્યારે ડોક્ટરને પૂછતા જાણવા મળેલ કે સંજેલી તાલુકામાં અમુક ગામડાઓમાં જે દવાખાના ખોલીને બેઠા છે તે સીએચસીના સિંઘ સાહેબ તેમજ સીએચસીના ડોક્ટર લોહરાના આશીર્વાદથી બોગસ ડોક્ટરોના દવાખાનો ચાલી રહ્યા છે અને લોકોના જીવના સાથે ચેડા કરતા હોવાનું લોકમુખે ચર્ચાઓ જાણવા મળી રહી છે. હવે જોવું રહ્યું કે આવા બોગસ ડોક્ટરો કોની રહેમ નજર હેઠળ ચાલે છે તેની આરોગ્યનું વહીવટતંત્ર તટસ્થ તંત્ર તપાસ કરશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. અતુલ બામણીયા સાથે કેમેરામેન ભૂપતસિંહ રાવત, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.